દિલ્હીના નાણામંત્રી આતિશી સોમવારે વિધાનસભામાં પોતાનું 10મું બજેટ રજૂ કરી રહ્યા છે. નાણામંત્રી આતિશીએ દિલ્હી માટે 76,000 કરોડ રૂપિયાનું બજેટ રજૂ કર્યું. તેમણે કહ્યું કે દિલ્હીની વસ્તી દેશની કુલ વસ્તીના માત્ર 1.55% છે, પરંતુ તે પછી દેશના જીડીપીમાં દિલ્હીનું યોગદાન બમણા કરતાં પણ વધુ છે. દિલ્હીની મહિલાઓ માટે મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના પણ બજેટમાં રજૂ કરવામાં આવી હતી. કેજરીવાલ સરકારના બજેટમાં મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના રજૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ 18 વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને દર મહિને 1000 રૂપિયા મળશે. નાણાકીય વર્ષ 2024-25નું બજેટ રજૂ કરતા આતિશીએ કહ્યું કે જ્યારે અમે 2013માં રાજકારણમાં પ્રવેશ કર્યો ત્યારે લોકોનો લોકશાહીમાંથી વિશ્વાસ ઉઠી ગયો હતો. તે સમયે નેતાઓ આવતા જતા હતા, સરકારો આવતી અને જતી રહી, પરંતુ લોકોના જીવનમાં સુધારો થયો નથી. ગૃહિણીના પૈસા મહિનાની 25મી તારીખ સુધીમાં ખલાસ થઈ જશે. તેઓએ જીવિત રહેવા માટે તેમના ઘરેણાં ગીરવી રાખવા પડ્યા, જેના કારણે સામાન્ય માણસનો મતદાનમાંથી વિશ્વાસ ઉઠી ગયો. પરંતુ અરવિંદ કેજરીવાલ આશાના કિરણ બનીને આવ્યા અને ઈમાનદારી અને સત્યનો ભરોસો આપીને જંગી બહુમતી સાથે સરકાર બનાવી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી.